સુરત શહેર સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી કુલ્લે વજન એક કિલો ત્રણસો ત્રીસ ગ્રામ, કિંમત રૂપિયા ઓગણચાળીસ લાખ નેવું હજારની મત્તાના ગાંજાના જથ્થા સહિત કુલ્લે કિંમત રૂપિયા તેતાળીસ લાખ પાંચ હજાર સાતસો પચાસની મત્તાના માતબર મુદ્દામાલ સાથે બે આરોપીઓને પકડી પાડી પ્રતિબંધિત હાઇબ્રિડ ગાંજાના રેકેટનો પર્દાફાશ કરતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ કમિશનર શ્રી નાઓએ સુરત શહેર વિસ્તારમાં યુવાધન નશાના રવાડે ન ચઢે તથા શહેરમાં નશાયુક્ત માદક પદાર્થનું વેચાણ નેસ્ત નાબૂદ કરવા સારું No Drugs in Surat City અભિયાન અંતર્ગત ગેરકાયદેસર માદક પદાર્થોની સપ્લાય કરતા માફિયાઓ તથા તેમની ગેંગને પકડી પાડવા અંગે આપેલ સૂચના અનુસાર ક્રાઇમ બ્રાન્ચની ટીમો વર્કઆઉટમાં હતી. દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા એનડીપીએસના ગુના સંબંધે બાતમી મળતા ઉપરી અધિકારીશ્રીઓને બાતમી હકીકતથી વાકેફ કરતા જેસીપી ક્રાઇમ અને ડીસીપી ક્રાઇમ નાઓએ તાત્કાલિક બાતમીને ગંભીરતાથી ધ્યાને રાખી ક્રાઇમ બ્રાન્ચની ટીમને સુરત શહેરમાં ગેરકાયદેસર એનડીપીએસ એક્ટ હેઠળ આવતા તમામ દ્રવ્યોનો વેપાર ધંધો કરતા ઈસમોને પકડી પાડવા સૂચના કરવામાં આવેલ હતી. જે અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચની ટીમ વર્કઆઉટમાં હતી. દરમિયાન બાતમી હકીકતના આધારે તારીખ ચોવીસ બે બે હજાર પચીસના રાત્રિના પોણા આઠ વાગ્યાના અરસામાં સચિન લાજપોર ગામથી પોપડા કછોલી ગામ તરફ જતા રોડ ઉપર અયોધ્યા ઇન્ડસ્ટ્રીયલ પાર્ક જવાના જાહેર રોડ ઉપર સફેદ કલરની વોક્સ વેગન ફોર વ્હીલ ગાડી number G J zero five T U seven six one સેવનમાં પ્રતિબંધિત વનસ્પતિજન્ય માદક પદાર્થ હાઇબ્રિડ ગાંજો લઈ આવનાર સુલેમાન ઇસ્માઇલ ભામજી, શુભમ મહેશભાઈ સુમરાનાઓને પકડી પાડી તેઓ પાસેથી ગેરકાયદેસર પ્રતિબંધિત વનસ્પતિજન્ય માદક પદાર્થ હાઇબ્રિડ ગાંજો કુલ વજન એક કિલો ત્રણસો ત્રીસ ગ્રામ, જેની કિંમત રૂપિયા ઓગણચાલીસ લાખ નેવું હજાર તથા અન્ય મુદ્દામાલ મળી કુલ્લે કિંમત રૂપિયા તેતાલીસ લાખ પાંચ હજાર સાતસો પચાસની મત્તાનો મુદ્દામાલ કબજે કરેલ છે. પકડાયેલ બંને આરોપીઓના કબજામાંથી મળી આવેલ ગેરકાયદેસર પ્રતિબંધિત વનસ્પતિજન્ય માદક પદાર્થ હાઇબ્રિડ ગાંજાનો જથ્થો ક્યાંથી અને કોની પાસેથી લાવેલ હતા તેમજ કોને વેચાણથી આપવાના હતા તે અંગે આગળની તપાસ સુરત ક્રાઇમ બ્રાન્ચ ચલાવી રહી છે.
નો ડ્રગ્સ ઇન સુરત સિટીના અભિયાન અંતર્ગત સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમના police inspector R I Jadeja, P S I Bhati, P S I Padhiyar વગેરે ટીમને એક બાતમી મળી હતી કે સુરત સચિન લાજપોર જેલ પરના પોપડા કાછોલી ગામ જવાનો જે રસ્તો છે અયોધ્યા ઇન્ડસ્ટ્રીયલ પાર્ક તરફ, ત્યાં બે ઇસમો એક ફોર વ્હીલ ગાડી લઈ અને ડ્રગ્સની ડિલિવરી કરવા આવનાર છે. જે અનુસંધાને એક રેડનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમને જ્યારે શંકાસ્પદ ગાડી અને માણસો મળી આવતા એમને કોર્ડન કરી પૂછપરછ પકડી પાડતા એમાં એક સુલેમાન ઇસ્માઇલ હાજી અને શુભમ મહેશ સુમરા, આ બંનેની ધરપકડ કરવામાં આવી છે. આમની પાસેથી ખૂબ સારી ક્વોલિટીનો હાઇબ્રિડ ગાંજો અંદાજે તેરસો ગ્રામ, એક કિલો ત્રણસો ગ્રામ જેટલો હાઇબ્રિડ ગાંજો કબજે લેવામાં આવ્યો છે.
આમની પૂછપરછ દરમિયાન એમણે ક્યાંથી લાવ્યા હતા, ક્યાં છે એ પોલીસને માહિતી આપી છે. એનું ઇન્ટ્રોગેશન ચાલુ છે અને અંદાજિત તેતાલીસ લાખ જેટલો મુદ્દામાલ આમની પાસેથી કબજે લેવામાં આવ્યો છે. સુલેમાન અગાઉ પણ હાઇબ્રિડ ગાંજાની ડિલિવરી કરી ચૂક્યો છે અને સુરત સિટીમાં હાઇબ્રિડ ગાંજા વેચવા માટેનો પ્રયત્ન કરતો હતો.